માથાભારે ચિરાગ ગોટીના જે રીતે રાજકારણીઓ, નેતાઓ સાથે ફોટા વાયરલ થયા હતા તેને લઈને એક ચર્ચાનો વિષય બન્યો હતો. આપના સાથે ભાજપના એવા નેતા ધારાસભ્ય વિનુ મોરડિયા ઉપસ્થિત છે. જી સર, જે રીતે માથાભારે ચિરાગ ગોટીના આપ સાથેના અને અનેક નેતાઓ સાથે ફોટા વિડીયો વાયરલ થયા ત્યારે ચર્ચાનો વિષય બન્યો, શું કહેશો આવા આરોપી વિશે?
પહેલી વાત તો એ છે કે જાહેર જીવનમાં અમે હોય, અમે હોય કે અધિકારી હોય, અમે ક્યાંય પણ હોય અથવા તો અમારે ત્યાં આવીને કોઈ ફંક્શન કે આમંત્રણ આપવા આવે, કોઈ કામ માટે આવે ને અમારે હારે ફોટા પડાવે, અમે બધા હારે ફોટો અમે પડવાની અમે નાનો અમને ખબર નથી હોતી કે આની અંદર ગુનેગાર છુપાયેલો છે કે નહીં. જ્યારે અમારી અમને ખબર પડે કે અમારે આ ગુનેગાર છે ત્યારે અમે એને આમ નાગરિકને અમે કાંઈ કરી શકતા નથી. એટલે કોઈ પણ નેતાઓ સાથે એના, ચાહે ભાજપ હોય કે આપના હોય, કોઈ પણ સાથે એના ફોટા હોઈ શકે. અને ધારાસભ્ય છે, કોઈ નેતા છે, એ કોઈ સમાજ વ્યક્તિગત હોતા નથી. એ તમામ સમાજને લઈને ધારાસભ્ય કે સાંસદ કે કોઈ પણ નેતા બનતા હોય છે. અને ગુનેગારી જે ગુનો કર્યો છે એની સામે એને કડક કાર્યવાહી થવી જોઈએ અને એ અમારી માંગ પણ છે અને કાર્યવાહી થઈ રહી છે. અને અમારે લેવલે અમારે જે કહેવાનું હોય એ અમે કીધેલું પણ છે અને એ જ આધાર ઉપર કાર્યવાહી પણ થઈ રહી છે.
તમને જ્યારે ખબર પડી આ વાતની જાણ કે આ વ્યક્તિ આવો છે, જ્યારે માર મારતાનો અનેક લોકોને માર મારતાનો વિડીયો આવ્યો, ત્યારે તમારા મનમાં શું લાગ્યું?
સહજ રીતે જે પ્રકારે એ જે એણે ધોકા માર્યા છે એ એના સંબંધી છે, એના સંબંધી. મેં કીધું ને, ગુનેગાર કોઈ સમાજનો હોતો નથી. મને કાલ ખબર પડી કે એ જે ધોકા માર્યા છે એ એના સંબંધી છે. મને પહેલાં એવું કોઈ ડ્રાઈવર છે, પણ એણે સંબંધી કીધું. એટલે એ જોતાં આપણને જ કંપારી આવે કે આવું કૃત્ય કોઈથી નહીં કરી શકાય. અને જો આવું કૃત્ય કરતા હોય તો એની સામે આકરામાં આકરી સજા થવી જોઈએ અને એ પોલીસ કરશે.
જી બિલકુલ, ગુનેગારો કોઈ સમાજના હોતા નથી, તેઓ સામે કડકથી કડક કાર્યવાહી થવી જોઈએ. નેતા હોય કે હોય તેઓને ત્યારે ખબર નથી હોતો કે તે આરોપી છે, જેને લઈને ત્યારબાદ વિનુ મોરડિયાને ખબર પડે છે કે આ એક આરોપી છે અને આરોપી વિરુદ્ધ સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવે તેવું ભાજપના ધારાસભ્ય વિનુ મોરડિયા દ્વારા જાણ કરવામાં આવી છે. Yuug Abhiyaan Times, Bharat Brahmbhatt, Surat.